સમગ્ર જગતના નાથ એવા ભગવાન ભોળાનાથની સાધનાના મંગલમય અવસર શિવરાત્રીને લઈ છોટાઉદેપુરના જાગનાથ મહાદેવ મંદિરે દર્શનાર્થે ભક્તોની ભીડ જામી. મહાશિવરાત્રી નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાના શિવાલયો વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. છોટાઉદેપુર નગરના ઓરસંગ નદી કિનારે આવેલ જાગનાથ મહાદેવ મંદિરે દર્શનાર્થે ભક્તોની ભીડ જામી. મહાશિવરાત્રી નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાના શિવાલયોમાં ગુંજી ઉઠ્યા હર હર મહાદેવના નાદ. વહેલી સવારથી જ શિવાલયોમાં દેવોના દેવ મહાદેવના દર્શનનો લાભ લેવા માટે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ ભક્તો લાઇનોમાં ઊભા રહેલા જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર જગતના નાથ એવા ભગવાન ભોળાનાથની સાધનાના મંગલમય અવસર શિવરાત્રીને લઈ છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા અને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન પોતાના બાળકો સાથે જાગનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી ભગવાન ભોળાનાથના દર્શનનો લાભ લીધો હતો.
श्री जागनाथ महादेव भगवान की जय। ओरसंग नदी के किनारे छोटा उदयपुर जागनाथ महादेव अति प्राचीन दुर्लभ स्थान महादेव का। यहाँ पर बहुत दूर दूर से भक्तों का दर्शन हेतु पधारते हैं। यह शिवरात्रि महापर्व भगवान शिव की विवाह उत्सव के रूप में मनाई जाती है, जो एकादशी से त्रयोदशी तक भगवान शिवरात्रि पर्व तक मनाया जाता है। यहाँ भगवान के विवाह संबंधी सभी उद्देश्य से कार्य होते हैं और सभी भक्त लोग इसी उद्देश्य से भगवान के दर्शन हेतु पधारते हैं। आज बाबा की बारात का उत्सव रहेगा, सुबह अभिषेक रहेगा बारह दो बजे तक और इसके बाद भगवान अपनी तैयारी करके नगर भ्रमण की ओर बारात लेके जाएंगे। समस्त भक्त लोग बारात में पहुंचे और वहां बाबा की बारात में शामिल होके इसमें अधिक से अधिक संख्या में पधारें। सनातन धर्म प्रेमी जनता लाभ लेवे। यह बाबा की बारात में जो शामिल होगा उसके साथ बाबा शुभ मंगल कामना का आशीर्वाद प्रदान करते हैं। उनके दर्शन से मोक्ष की प्राप्ति होती है और दर्शन लाभ से ही उनका करुणा प्राप्त होता है। बाबा की बारात में सभी लोग पधारें। पाँच बजे से नगर भ्रमण में बाबा के दर्शन में निकलेंगे। अधिक से अधिक संख्या में पधारें और बाबा की बारात में शामिल होकर बारात श्री जागनाथ महादेव लौट के आएगी तो भव्य यात्रा दर्शन होगी और उनका आरती उतारा जाएगा। सबको आरती दर्शन लाभ मिलेगा और आप सब लोग पधारें। शिवरात्रि महापर्व की बहुत बहुत शुभकामनाएं। और कल छब्बीस हर हर महादेव।
महाराज जी, आपका नाम और
हमारा नाम छोटा सा है, श्यामदास जी के नाम से जानते हैं। यहाँ पर हमारे को महंताई स्वरूप में स्वीकारा है। हम यहाँ के सेवक हैं। श्यामदास जी बाबा के नाम से हमको जाना जाता है यहाँ पर। और ये जागनाथ मंदिर छोटा उदयपुर में।
આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સમગ્ર દેશવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરું છું કે સમગ્ર સૃષ્ટિને એકદમ નિરોગીમય રાખે અને સમગ્ર સનાતન ધર્મનું રક્ષણ કરે એવી ભોલેનાથને પ્રાર્થના કરું છું. અને તમામ દેશવાસીઓને આ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે આજ છોટાઉદેપુર જાગનાથ મહાદેવ ખાતે પૌરાણિક મંદિર છે, તો લોકો દૂર દૂરથી ભાવિક ભક્તો એના દર્શન કરવા આવે છે અને એક આસ્થાનું કેન્દ્ર છે અને અહીંયા ખૂબ સરસ રીતના મહાશિવરાત્રીનો મેળો પણ થાય છે અને બધા લોકો એનો લાભ પણ લે છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.